નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. આજની તારીખના આજના તાજા ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના મણ દીઠ કપાસના ભાવ આપણે જોવાના છે. ક્યાં ક્યાં સુધારો થયો છે, આગળના દિવસોમાં કપાસના ભાવ વધશે કે કેમ, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં તમે નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. સૌપ્રથમ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1251થી 1470 રૂપિયા, બોટાદ 1290થી 1530 રૂપિયા, જામનગર 900થી 1405, જસદણ 1310થી 1505, જામજોધપુર 1350થી 1501, ભાવનગર 1000થી 1464, અંજાર 1400થી 1465, કાલાવાડ 1100થી 1453, કડી 400 નહીં 800થી 1400 રૂપિયા, હારીજ 1327થી 1491, ઉનાવા 1100થી 1541 રૂપિયા, વિસનગર 1200થી 1541 રૂપિયા, કુકરવાડા 1400થી 1490, વિજાપુર 1391થી 1531, સાણસમા 950થી 1275, પાટણ 1100થી 1530 રૂપિયા, ખેડબ્રહ્મા 1250થી 1350, રાજકોટ 1330થી 1482, ટીંટોઈ 1300થી 1400, ધંધુકા 800થી 1462, મોરબી 1321થી 1461, સાવરકુંડલા 1380થી 1480, બાબરા 1420થી 1500, જેતપુર 1027થી 1441, વડાલી 1350થી 1551, ખાંભા 1225થી 1450, વિરમગામ 1312થી 1465, ધારી 1250થી 1415, ધ્રોલ 1200 રૂપિયાથી 1436, ડોળાસા 1230થી 1432, હળવદ 1100થી 1462, વાંકાનેર 1250થી 1450, માણસા 1252થી 1519, હિંમતનગર 1290થી 1450, સિદ્ધપુર 1291થી 1500, જોતાણા 1235થી 1400, અમરેલી 850થી 1486 રૂપિયા. તો હવે ખેડૂત મિત્રો, કપાસને રાખી મૂકવો કે વેચી દેવો એના વિશે વાત કરીએ તો છેલ્લા અઠવાડિયું થા આ કે આગળના 2 મહિનાની વાત કરીએ પણ કપાસના ભાવમાં કાંઈ મોટો જબર ફેરફાર જોવા મળ્યો નથી. માટે તમારે સ્વરીતે કપાસને રાખવો કે વેચાણ કરી મૂકવું એનો નિર્ણય લઈ શકો છો. અને વાત કરીએ મિત્રો, હવે તમામ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન દોરવું જોઈએ અને ભાવ અંગે ખાસ એકતા રાખી અને સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ. કપાસના ભાવ 2000થી 2500 આટલી મોંઘવારીના સરખામણીમાં હોવા જોઈએ, પરંતુ એ ભાવ અત્યારે યોગ્ય મળતા નથી. ખોટ ખાય અને ખેડૂતો કપાસની ખેતી કરતા હોય એવું જોવા મળી રહ્યું છે. માટે ખેડૂત મિત્રોએ એકતા રાખીને રજૂઆત કરવી જોઈએ ભાવ અંગે. મગફળીમાં પણ યોગ્ય ભાવ આ વખતે ખેડૂતોને મળ્યા નહોતા. અને અત્યારે છેલ્લે છેલ્લે વાત કરીએ ડુંગળીની, તો ડુંગળીના ભાવમાં પણ અચાનક ગુજરાતની 2થી 3 માર્કેટિંગમાં મોટા ભાગે ડુંગળીની હરાજી થતી હોય છે, એમાં પણ ભાવ ઘટી ગયા છે. તો ખાસ કરીને સરકારશ્રી ખેત પેદાશોના ભાવ અંગે ખાસ ધ્યાન દોરે. ખેડૂતોના મહેનત પ્રમાણે તમામ માર્કેટિંગ યાર્ડમાં તમામ ખેત પેદાશોના ખેડૂતોને યોગ્ય ભાવ મળવા જોઈએ. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો.